Hey guys, good morning. Good morning Nirav.
Good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં હાલો ગાર્લિક ખાખરા ખાવા માટે.
Nirav garlic khakhra ખાવાનો છે ને આપણે આ દાડિયા ચાટ વાળા ખાખરા ખાવાના છે, કારણ કે આ સ્વીટ છે એટલે નીરવ તો વટશે નહીં. તો મેં હું પતાવવાનું શરૂ કરી દઉં આજથી.
ઈ કોને ખબર આવા ખાખરા સ્વીટ ખાખરા છે એટલે મને તો એ મજા જ ન આવે. જો કે પતાઈ તો દેવું જ, બીજું હું.
ચાર નો ભાવે, બાકી ભાવે.
હા, અને દાળિયાનો મિનિંગ શું થાય એ ખબર નથી પડતી.
દાડિયા એટલે મને લાગે દાળિયા કહેતા હશે, દાળિયા ચાટ.
દાળિયા તો નથી, હા બની શકે, પણ તો દાળિયા લખે, દાલિયા લખે.
તો કોને ખબર, પણ એ મને લાગે ઇંગ્લિશમાં દાળિયા થઈ જતું હોય.
હમ
ખબર ઓલા દાડીએ જાય એ નથી ને કે દાડીએ જઈને પછી આ ગળા ગળા ખાખરા ખાવાના.
બકવાસ કરવા ખાવા માટે.
તો હાલો બધા નાસ્તો કરવાના. સવારમાં નીરવને કયું ગીત યાદ આવ્યું છે નીરવ?
બાકી એ બધું એ ખોટું.
પછી
એક તારો માર્ગ હાચો બાઈ લાલો,
વાહ, અને મને કયું યાદ આવ્યું છે?
કોને ખબર.
કાંઈ નહીં, હાલો હાલો નાસ્તો કરી લઈ પેલા, પછી અમારી બકવાસ કરશું.
હા, જો ભાઈ શિયાળો આવ્યો છે અને મારા મમ્મીને ક્રીમ ખૂટવાડવાનો ટાઈમ થઈ ગયો છે. જો હવારથી ક્યાંક ડબ્બા લઈને બેઠા છે, આ ડબ્બો લગાડે તે ડબ્બો લગાડે. હું મમ્મી કરો છો?
લે પછી તૈયાર થવું હોય તો થોડું ક્રીમ લગાડવી જ પડે ને, કે શિયાળામાં ફાટી જાય.
હમ
હાથ પગ ધ્યાન તો રાખવું પડે શરીરનું હોત ને હારું હોય.
મારા મમ્મીનો આ સ્કિન કેર રૂટીન છે. જો આવું બધું વિન્ટરના ડબ્બા લગાવવાના કા,
હા, તો એ કે ખૂટવાડતી ત્યાં લઈ આવી હો. લે તને એમ કે ખૂટવાડવા હાટુ મમ્મી બેસી ગયા.
નગર મારા મમ્મી આવો બધા વધા હોય ને ડબ્બા એ ખૂટવા દે લગાડી લગાડી.
હા, પછી તમારા વધેલા એ ખૂટવાડ દઉં ને ખૂટી ગયા હોય તો લઈ આવવાના દુકાનેથી.
ટૂંકમાં લગાડવાનું કામ શિયાળા.
લગાડવાનું તો ખરું, શિયાળામાં ક્રીમ લગાડવાની અને ઉનાળામાં પાવડર લગાવવાનો. શરીરનું ચોમાસામાં મિક્સ જેવું વાતાવરણ અને શરીરનું ધ્યાન રાખવું પડે ને હારવાર.
ચોમાસામાં.
જેમ ઘરને કેમ ચોખ્ખું ને બધું રીતે રાખીએ એવી રીતે બધી વસ્તુ કેમ સાફ સુફ કરીએ એવી રીતે આપણે શરીરનું ધ્યાન તો રાખવું જ પડે ને.
હા હા, જો ભાઈ મામા આવ્યા છે ઘરે. મામા કેસે હો?
બસ જલસા છે.
જલસા જલસા. અને અંદર જો ભાઈ રસોઈ ચાલે છે. રસોઈ વાળાને જલસા છે કે નહીં?
જલસા જોઈને આજે ગુવાર બટેકાનું શાક છે અને રોટલી છે, અને અમને એવું હતું કે શાક ધીમે ધીમે ચડે છે, પણ ગેસનો બાટલો જ પતી ગયો. બોલો,
ચાલુ રસોઈમાં છે ને ગેસનો બાટલો પતી ગયો છે, એટલે હવે નવો ગેસનો બાટલો ચડાવવો પડશે. આનું કામકાજ પૂરું થઈ ગયું છે. મામા ઉપાડો. વાહ મામા વાહ,
મને બાટલા ભેરાવા દે બોલ્યો છે.
આ સારું કામ કર્યું મમ્મી તમે, ટાઈમે જે કામ કરાવ્યું ને, વાહ.
તે મારો ભાઈ તો કરે જ છે.
ઓ હશે ભાઈ હશે. મામા છે ને હારી આટીએમાં આવી ગયા છે આજે. બાકી આ મામા છે ને કોઈ દી આવે આવી રીતે આવે જ નહીં. હવે વસૂલ થઈ ગયો ધક્કો, હવે તમે તાર જમીન જાજો.
આમ જો ભાણિયા ભાઈ છે ને મસ્કા મળ્યા લગાવવા હો.
હા, હું તો ક્યાં, હું તો આ પેલી વાર મામા આવું બધું કરે, બાકી ખાલી મેં એને ખાતા જ જોયા છે, બીજું કાંઈ કરતા જોયા નહીં.
કામ દેખાવું ન
મારા મામી તમને ઘરે જઈને જરા વ્લોગ જોવે ને ત્યારે ખીજાવાના છે.
તો ભલે કી જાય,
જોયું જાય કા?
દેખા જાયગા.
તો પછી હું મામા ટેન્શન જ નથી લેતા જિંદગીમાં. જો આવા બધા તોપના ગોળા તો કેટલા અમે ફેરવી છીએ.
તો તોપના ગોળા એક જ છે, વધારે નથી ફેરવાના, ખાલી એકને જ ફેરવાના.
હા, પણ એકે
વધારે ફેરવશો તો પછી વધારે તોપ ફૂટશે.
એક જ પૂરું થઈ જાય એમ છે કા, બીજાની જરૂર જ નથી કઈ.
તાઈ હું હવે બીજાની બીજું લાવવું નથી.
બીજા આવે નહીં, હવે લાવું જ ઘણું હોય તમારે બધા.
આજે બપોરે જમવાનું છે ગુવાર બટેકાનું શાક, રોટલી છે, સાથે જો સલાડ છે, અથાણા છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે અત્યારે બપોરે. જો ઘરની થોડીક શોપિંગ કરવા માટે આવ્યા હતા, મિરર લેવાતા બાથરૂમ માટે, એટલે જો આ એક તો મિરર સિલેક્ટ કર્યો છે અને બીજા જો આ બધા બાથરૂમમાં ખાના આવે ને એમાં એકાદું આ સિલેક્ટ કર્યું છે. આ માણસની ટ્રીક કેવી છે, પેલા એમ કે આ બતાવો તે બતાવો પછી લઈ લે.
પણ ઘરમાં જે ઘટતી વસ્તુ હોય એ તો જોઈ જ ને એમને મૂકતા હોય, એટલે મેં તો આવ્યા છે ને તારો સ્ટેન્ડ ને બધી વસ્તુ લઈ જ લઈએ, એટલે ત્યાં મૂકવા થાય. તો જો બધી વસ્તુ લઈને આપણે ઘરે આવતા રહ્યા છે ને અમે ઘરે આવ્યા ને ત્યારે તાળું હતું, કારણ કે મમ્મી બહાર ગયા હશે અને ચાવી પછી પપ્પા દઈ ગયા. એટલે જો આપણે ઘર ખોલી નાખ્યું છે ને દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. ને આજે પ્લાન હતો ઢોસા કરવાનો, એટલે ઢોસા કરી તો નાખત આપણે, પણ છે ને મોડું બહુ થઈ ગયું છે એટલે ઢોસા ટાઈમે ન થાય. આપણે જ્યારે જમવાનો ટાઈમ છે ને એટલા ટાઈમમાં તો ઢોસા ન બને, કારણ કે આપણે મસાલો બનાવી, બધી ચટણી બનાવી, સંભાર બનાવી તો વાર લાગી જાય. એટલે કીધું ઢોસાનું ખીરું પડ્યું છે તો આપણે ફટોફટ ઈડલી બનાવી નાખી. એટલે હવે જો આપણે ઈડલીની શરૂઆત કરી દઈએ, પહેલાં સંભાર બાફવા માટે બધી વસ્તુ મૂકી દઈએ અને પછી ઈડલીનું સ્ટેન્ડ લગાવી દઈએ. તો જો અહીંયા બેઠા છે ને જે માણસ, એને ઢોસા અને ઈડલી બંને વસ્તુ બહુ ભાવે છે, એટલે એ કે કે ઈડલી બનતી હોય તો ઈડલી બનાવી નાખ, કારણ કે ઢોસામાં તો હવે વાર લાગી જાય, બહુ મોડું થઈ ગયું છે એટલે, હે ને.
ઓલમોસ્ટ સાડા સાત થઈ ગયા છે અને હવે ચાલુ કરે તો પછી સાડા નવ દસે ખાવાનો વારો આવે.
એટલી તો વાર ન લાગે, પણ કારણ કે કટિંગમાં ને બધામાં અત્યારે હું એકલી જ છું એટલે બધી વસ્તુ મને ઝીણી ઝીણી એવી સુધારતા થોડી વાર લાગે. કાંઈ નહીં, હાલો ને આપણે ઈડલી કરી નાખી.
ઇડલી કરો, ઢોસા કરો, નકર ખીચડી કરી નાખો, બધું હાલશે આજે.
હાલે જ ને. અને હમણાંથી છે ને મને આંખ બહુ એટલે બહુ જ બળે છે, તો આપણે થોડાક ટાઈમમાં છે ને એનું ક્યાંક બતાવી આવશું, કારણ કે છે ને આમ આમ જ મારી આંખ રહે છે, આમ તો હું રાખી જ નથી થકતો, એટલી બળે છે ને કે આંખમાં પાણી એટલું નીકળે છે, એટલે આમ ને આમ જ આખું રહે છે. એટલે મેં તો બતાવી આવી આપણે એક બે દિવસમાં દવાખાને જઈને. તો જો મેં ગેસ શરૂ કરીને હજી પાણી ઉકળવા મૂક્યું હતું, કારણ કે દાળની ધોવી હતી ને આ જો હજી જરીક એવું નાખ્યું જ હતું ત્યાં મમ્મીનો ફોન આવી ગયો છે, મારા મામાજીને જમવાનું છે, એટલે હજી દાળ બાળ ધોયું નહોતું એટલે વાંધો નહોતો. અને ન્યાય કદાચ ઢોસાનો જ પ્રોગ્રામ છે, એટલે આપણે ખીરું થોડુંક ત્યાં લઈને જાવું. જો આટલું બધું ખીરું આપણું ઘરનું બનાવેલું છે તો થોડુંક ખીરું લઈને જાવું. નીરવ તને
કેવો કો ઇન્સિડન્ટ થયો, અહીંયા ઈડલીનો પ્રોગ્રામ થતો હતો, અહીંયા ઢોસાનો પ્રોગ્રામ થાય છે કે અહીંયા આવતા રહ્યો, એટલે અહીંયા બંધ કરી એ કે બની ગયું તો લેતા આવો, નકર અહીંયા આવતા રહ્યો. તો હજી હા, તો જો કે અમે આ બહાર ગયા હતા, નકર અડધી કલાક જો વહેલા આવ્યા તો બધું પતાવી દીધું હોત,
પણ એ જરી કઈ મોડું થયું હોત ને તો થઈ જ ગયું હોત. હા હા, તો પતાવી દીધું હોત તો તો આપણા ઘરે જ થાત, તો મમ્મી જ કદાચ મને લાગે ત્યાં બેસવા ન જાત.
તો પછી ઈડલીનો પ્રોગ્રામ થઈ જાત. કાંઈ નહીં, હવે બીજું હું ઢોસાનો હોય તો એ ખાઈ નાખીએ.
કાંઈ જેનો પ્રોગ્રામ એનો ખાઈ નાખીને આ બધી વસ્તુ આપણે મૂકી દઈએ.
જો ભાઈ ઢોસા બનાવવાના ચાલુ થઈ ગયા છે મામીની અહીંયા.
જો એક ઢોસો બને છે અને કેટલા ત્રણ તો અહીંયા છે કારીગરો, જો અહીંયા ચોથો અહીંયા, પાંચ જણા ભેગા થયા છે રસોડામાં, કારણ કે ઢોસા વસ્તુ જ એવી છે, ઉઠલે તો ઉઠલે, નકર ન ઉઠલે. શું લાગે ઉઠલી જાય?
ઉઠલી જ જાય ને.
તો તમે બોલતા તો નથી કોઈ ઉઠલી જાય એવું?
ને ઉઠલે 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 છે, સરસ બને
એમાં પાયલ આવે તો ઉઠલી જાય.
મને લાગે તને ડાઉટ છે કે ઉઠલે કે નહીં.
છે.
જો
ના ના ઉઠલી જાય.
ના ના, જો
હમણાં છે ને આપણે નવીન રીતના શીખવા છે, આ ટ્રાય કરી છે, ખબર બધા હાવ પતલું કરે છે, એ રીતના નવીન ટ્રાય કરવા છે, એટલે હમણાં પછી કરશું આમાં નહીં.
જો ઉઠલી જાય જો.
ઓકે, તણે એવી રીતે બોલે છે જેવી રીતે આમ કોન્ફિડન્સ ન હોય ને એવી રીતે કે ઉઠલી ઉઠલી જાય એમ.
અરે ફૂલ નો ઉઠલે તો પછી આપણે આવી રીતના તો છે જ. અને આપણી જો નહીં, જો આવી રહી લોઢી લાવ્યા છે, આ લોઢીમાં તો આપણે ઉઠલી જ છે.
ન ઉઠલે તો ઈડલી ખાઈ લેવાની. ઓકે, સેફટી એમ ને.
હમ
જો ભાઈ ઉઠલી ગયા છે ને બહાર જેવું એકદમ કડક પેપર બન્યું છે. પેલા તો નાનું એવું બનાવ્યું હતું જો,
ટ્રાય કરવા બનાવ્યું તું, જો એકદમ બહાર જેવું મસ્ત બન્યું છે, એકદમ પતલું ક્રિસ્પી.
અને એકદમ ક્રિ ક્રિસ્પી. ઓકે,
જો અવાજ આવે એવું.
વાહ, ચાખો ચાખો ભાઈ ચાખો. મીત ચાખીને કે કેવું છે?
નહીં, એવા પેપર આ સફેદ દેખાય અને એમ જો.
સારું છે.
પણ તું.
જો આજે રોમિલ નો બર્થડે છે એટલે ઢોસાનું પ્લાનિંગ છે આ બધું, અને આવતા મહિને આનો બર્થડે છે એટલે પાછું કાંઈક ધબધબાટી બોલાવાની છે.
ઈ એવું કહે છે કે તમને પંજાબી ખાવા લઈ જાવ મિતભાઈ.
ઓકે, પંજાબી નામ લેવા કામ.
અને અને બર્થડે છે રોમિલભાઈ નો, પણ ફેવરિટ છે મિતભાઈ નું ઢોસા.
હા, એ વાત તો છે. જો કે રોમિલ ને ગમે હાલે, તમે ગમે ઈ દ્યો એને રોમિલ, એને તમે રોટલો ને શાક આપો ને તોય હાલે.
અને પપ્પાએ જમી લીધું છે, નીરવે જમી લીધું છે, મામાએ જમી લીધું છે, અને આ બે જમી લીધું છે. ખાલી અમે ત્રણ બાકી છે. છેલ્લા છેલ્લા પેપર થાય એટલે બધા બેહી જાય. હાલો ઢોસા ખાવા. તો જો મામીને છે ને આ ગિફ્ટમાં છે ને આ ડિનર સેટ આવ્યો છે. જો બે બાઉલ આવ્યા છે અને આઠ આવા નાના નાના વાટકા આવ્યા છે.
તો જો મામાને ત્યાંથી છે ને ઢોસા ખાઈને પાછા ઘરે આવી ગયા છીએ. અને હમણાં શિયાળામાં ઠંડી છે ને એટલે રાતે બહારના પ્લાન ક્યાંય બનતા જ નથી કે બેસવા જઈએ કે આટો મારવા જઈએ કે ક્યાંક જઈએ, કારણ કે ઠંડી લીધે એમ તો ક્યાંય જવું છે નહીં. તો ત્યાંથી ડાયરેક્ટ ઘરે આવ્યા છીએ. અને I hope કે તમને આજનો મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.